આપ જોઈ રહ્યા છો Spark Today News. કમાટીબાગમાં Vadodara ના કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવ્યો છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, વધુમાં વધુ મતદાન થાય તે માટે શહેર જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેના ભાગ રૂપે જ એસવીઈપી ટીમ અને Vadodara મહાનગરપાલિકાના સહયોગથી જ એમ્પી થિયેટર કમાટીબાગ ખાતે જ Vadodara ના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા મતદાન જાગૃતિ એક સંદેશો ફેલાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં કલાકારો દ્વારા જ વિવિધ 12 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં ભવાઈ, નાટક, ગરબા અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી હસમુખભાઈ પ્રજાપતિ, સયાજીગંજના મદદનીશ ચૂંટણી અધિકારી નિહારિકા, સ્વીપા કોઓર્ડિનેટરના ડોક્ટર સુધીર જોશી, કલાકારો, માર્ગદર્શકો અને રમતગમતના અધિકારી કેતુલ મહેરિયા સહિત અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
બોલવાનું છે, સામે ધ્યાન. અમે ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશ, ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું. Thank. મારો મત, મારો મત, મારો મત. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં ટીમ સ્વીપ દ્વારા આજરોજ એમ્પી થિયેટર કમાટીબાગ ખાતે જુદા જુદા 12 જેટલા પરફોર્મિંગ આર્ટ્સ અને કલાવૃંદ અને વિવિધ પ્રોફેશનલ આર્ટિસ્ટોએ પોતાની કલા દ્વારા 100% મતદાન માટે અપીલ કરી. અમારા આમંત્રણને માન આપીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાહેબ, અમારા એઆરઓ સયાજીગંજના ડેપ્યુટી કલેક્ટર નિહારિકા મેડમ, અન્ય અધિકારીઓ, મામલતદારો, ખાસ કરીને ડીવાય ડીઓ એટલે કે મહેરિયા સાહેબ, કોર્પોરેશનનો સ્ટાફ, કલેક્ટર ઓફિસનો સ્ટાફ, જિલ્લા પંચાયતનો સ્ટાફ, અધિકારીગણ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. વિવિધ કલાકૃતિઓ દ્વારા સુંદર અપીલ આપવામાં આવી. ભવાઈ દ્વારા, નાટક દ્વારા તેમજ રાસ ગરબા દ્વારા Gujarat ની જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરીને Vadodara વાસીઓને કલાત્મક સંદેશો આપીને 100% મતદાન માટે આજરોજ અમે આ પહેલ કરી છે.